ભરૂચ જિલ્લા ભાજપ દ્વારા હોળી પર્વે પત્રકારો સાથે ભોલાવ સર્કિટ હાઉસ ખાતે સ્નેહ મિલન યોજાયું.
ભારતીય સંસ્કૃતિમાં અલગ અલગ તહેવારોનું ખૂબ જ મહત્વ હોય છે. એમાં શ્રેષ્ઠમાં શ્રેષ્ઠ તહેવાર હોળી પર્વ, હોળી ધૂળેટીનો પર્વ. આ હોળી ધૂળેટી પર્વને એકબીજાની શુભેચ્છા આપવા માટે આજે કેટલાક મીડિયાના મિત્રો સાથે મારે મળવાનું થયું. અમે બધા મિત્રોને એકબીજાની હોળી પર્વની શુભેચ્છા પાઠવી. આ પ્રસંગે મારી સાથે નવા વરાયેલા જિલ્લા પાર્ટીના પ્રમુખ શ્રી પ્રકાશભાઈ તથા એના ધારાસભ્ય રમેશભાઈ મિસ્ત્રી તથા અન્ય સૌ પાર્ટીના મિત્રો ધર્મેશભાઈ મિસ્ત્રી સહિત ઉપસ્થિત રહ્યા. હોળી પર્વ એક આનંદનો પણ પર્વ કહેવાય અને આસુરી શક્તિ પર દેવી શક્તિનો વિજય આપનારો પર્વ કહેવાય અને રંગોત્સવનો પણ ઉત્સવ કહેવાય. આજે અલગ અલગ પ્રાંતોમાં અલગ અલગ રીતના જે તે શૈલી પ્રમાણે હોળી ઉજવાતી હોય છે, ધૂળેટી ઉજવાતી હોય છે. અહીંયા ગુજરાતમાં પણ રંગોત્સવનો આ પર્વ હોળી, તો હોળીની શુભેચ્છાની સાથે સાથે રંગોત્સવની પણ અમે શુભેચ્છા હું પાઠવું છું અને આવનારું વર્ષ એક ઉત્સાહ અને ઉમંગ સાથે આનંદ કિલોલથી બધાનો એકબીજા આપણે સૌ કામ કરીએ અલગ અલગ ક્ષેત્રમાં એવી આશા રાખું છું. ભારત માતા કી જય.
જી જી. હું પ્રકાશ મોદી, ભારતીય જનતા પાર્ટી ભરૂચ જિલ્લા પ્રમુખ. હમણાં જ મારી નિમણૂક થઈ છે જિલ્લા પ્રમુખ તરીકેની અને આ એક પહેલો હોળી ઉત્સવ આ પત્રકાર મિત્રો સાથે ઉજવવાનો મને મોકો મળ્યો છે, કેમ કે આ હોળી ઉત્સવ અમારા માનનીય સાંસદ શ્રી મનસુખભાઈ એ દર વર્ષે ઉજવે છે અને સાથે ભરૂચના માનનીય ધારાસભ્ય શ્રી રમેશભાઈ પણ આ ઉત્સવમાં સંમિલિત છે અને આ પત્રકારો સાથે અત્યારે હોળી ઉત્સવ ઉજવ્યો. એકબીજાને અબીલ ગુલાલ કંકુથી હોળીના જે રંગો રંગ્યા છે, કારણ કે હોળી ઉત્સવ એ આનંદ અને ઉલ્લાસનો પર્વ છે, રંગોત્સવનો પર્વ છે અને ભરૂચ શહેર અને જિલ્લાના તમામ લોકો પણ આ હોળી ઉત્સવ ખૂબ જ આનંદ અને ઉત્સાહથી ઉજવે એવી સૌને શુભકામનાઓ.
સૌ ભરૂચ શહેર, ભરૂચ વિધાનસભા અને ભરૂચ જિલ્લાના તમામ નાગરિક ભાઈઓ બહેનોને હોળી ધૂળેટીની ખૂબ ખૂબ શુભેચ્છાઓ પાઠવું છું. આવો આપણે બધા સાથે મળીને હોળી ધૂળેટીનો આ તહેવાર આપણે ભેગા થઈને ઉજવીએ, સમાજમાં એકબીજા સાથે હળીમળીને રહીએ. ભરૂચ શહેર અને જિલ્લાના વિકાસ માટે આપણે બધા લોકો સાથે મળીને આ તહેવારને ઉજવીએ. હું ફરીથી દિલથી ભરૂચ જિલ્લાની તમામ જનતાને હોળી પર્વની ખૂબ ખૂબ શુભેચ્છાઓ પાઠવું છું.
હેલો ભુજ, તો કેમ છો તમે? આજે હું તમને એવા શોરૂમની વિઝિટ કરાવું છું જે છેલ્લા 10 વર્ષથી કચ્છની જનતાના પ્રેમ અને વિશ્વાસથી મહેકતું લુગડા બજાર ફેમિલી શોરૂમ. આ શોરૂમમાં સ્ટાર્ટિંગ પ્રાઇસ 399થી છે, જેમાં kids wear, girls wear, boys wear અને જેન્ટ્સ વેર અને લેડીઝ વેરમાં પણ ન્યૂ વેરાયટીવાળું કલેક્શન પણ જોવા મળી રહેશે. અને જેન્ટ્સ માટે વેડિંગ કલેક્શન અને કુર્તા કલેક્શન પણ બહુ જ સારું છે. એનિમલ મૂવીનો પાર્ટ 2 આવે કે ના આવે, પણ એનાથી પહેલાં અમે લઈ આવ્યા છીએ લુગડા બજાર પાર્ટ 2, જેમાં તમને કિડ્સ વેરમાં વિન્ટર વેર, સમર કલેક્શનનો ન્યૂ સ્ટોક આવી ગયો છે. લેડીઝ વેરમાં પણ ન્યૂ ડિઝાઇનમાં kurti, top and co-ord set best પ્રાઇસથી start થાય છે. तो जेंट्स वेयर में भी मिल जाएगा boss, leather jacket, brand pants and check shirts, formal shirts, track pants પણ બેસ્ટથી બેસ્ટ પ્રાઇસ સાથે.